હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે ખૂબ જ હેલ્ધી એવા આમળા શોટ્સ બનાવીશું. આમળા શરીર માટે ખૂબ જ ફાયદેમંદ હોય છે, તો આજે આપણે આમળા શોટ્સની સાથે સાથે તેના હેલ્થ બેનિફિટ્સ પણ જોશું. તો ચાલો તેની શરૂઆત કરીએ. આમળા શોટ્સ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં 6થી 7 આમળા, નાનો આદુનો કટકો અને થોડા ફુદીનાના પાન લઈ લીધા છે. હવે આ આમળાના બી કાઢીને તેને નાના ટુકડામાં કટ કરી લઈશું. આમળા vitamin c અને એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર હોય છે અને એ સિવાય પણ આમળામાં ઘણા વિટામિન્સ અને મિનરલ્સ રહેલા હોય છે. તેથી જ તો આમળા સ્કિન, હેર, આઈઝ અને હાર્ટ માટે ખૂબ જ ફાયદાકારક છે અને એ સિવાય ડાયાબિટીસ જેવા શરીરના ઘણા રોગોમાં પણ ફાયદેમંદ છે. તેથી જ તો આમળાનું રેગ્યુલર સેવન કરવાથી સ્કિન ગ્લો કરે છે, હેર લોસ અટકે છે, નવા વાળનો ગ્રોથ થાય છે, સફેદ વાળ થતાં અટકે છે અને આંખની જોવાની ક્ષમતા પણ વધે છે. અને એ સિવાય આમળા ડિટોક્સિફિકેશન અને ક્લિન્ઝિંગનું કામ કરે છે, એટલે જ ખાલી પેટે આમળાનું જ્યુસ પીવાથી તે ડાયજેસ્ટિવ સિસ્ટમ સારી કરે છે અને સાથે સાથે વેટ લોસમાં પણ ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો આ ખૂબ જ ફાયદેમંદ એવા આમળાનું જ્યુસ એટલે કે amla shots બનાવવાની શરૂઆત કરીએ. અહીંયા મેં 6 આમળાના બી કાઢીને તેને નાના ટુકડામાં કટ કરી લીધા છે. તો હવે એક મિક્સચર જાર લઈ તેમાં 12થી 15 ફુદીનાના પાન ઉમેરીને કટ કરેલા આમળાના ટુકડા ઉમેરીશું. હવે તેમાં નાનો એક આદુનો ટુકડો ઉમેરીશું અને તેની સાથે જ અડધી ટીસ્પૂન મરી પાવડર અને અડધી ટીસ્પૂન અથવા તો તમારા સ્વાદ પ્રમાણે સંચળ પાવડર ઉમેરીશું. અને ત્યાર પછી તેમાં સ્વીટનેસ માટે 1થી 1.5 ટીસ્પૂન જેટલું મધ ઉમેરીશું. મધ ઉમેરવું ઓપ્શનલ છે. મધની જગ્યાએ તમે ખાંડ અથવા તો ગોળ પણ ઉમેરી શકો છો અથવા તો તેને સ્કીપ પણ કરી શકો છો. બધી જ વસ્તુ ઉમેરી લીધા પછી લાસ્ટમાં તેમાં અડધો કપ પાણી ઉમેરીને આમળાને ગ્રાઇન્ડ કરી લેશું. હવે જોઈ શકાય છે કે આમળા મસ્ત રીતે ગ્રાઇન્ડ થઈ ગયા છે. તો હવે સ્ટ્રેનરની મદદથી સ્ટ્રેન કરીને આમળાના જ્યુસને ગાળી લેશું.
આમળાના જ્યુસને ગાળતી વખતે તેમાં ફરીથી અડધો કપ પાણી ઉમેરવું અને ત્યાર પછી તેને પ્રેસ કરીને સરસથી સ્ટ્રેન કરી લેવું. સ્ટ્રેન કર્યા પછી આપણું આ આમળાનું જ્યુસ તૈયાર છે. તો હવે આમળા શોટ્સને સર્વ કરવા માટે શોટ્સ ગ્લાસ લઈ તેમાં આમળાનું જ્યુસ લઈ ઉપરથી થોડો મરી પાવડર અને ફુદીનાના પાનથી ગાર્નિશ કરીને આમળા શોટ્સને સર્વ કરીશું. આમળા શોટ્સ ઠંડા પીવા હોય તો તેમાં આઈસ ક્યુબ એડ કરી શકો છો. તો આ ખૂબ જ હેલ્ધી એવા amla shots તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તેનો રેગ્યુલર ઉપયોગ કરજો. અને જો તમને મારી રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.